તોય નહીં ખાધું યાર.
કશું ખાતું નહીં બિચારું, બોલ. શી ખબર.
એટલે આપણે તો લઈ આવીએ યાર, ભલે અમારા ઘરે પેલું નહીં થતું તો. જો લાવ્યો ને એ તો આટલું લોહી નીકળતું હતું યાર.
તે હળદર ભરીને પછી બંધ.
પછી એનું
હા, હળદર ભર.
ખાતું નહીં એટલું જીવ બર અમને બીજું કઈ નહીં ખાય ને તો આપણે તો પછી. અને પપ્પા કે નહીં આલું, મેં કીધું આલી દો ને, બિચારા ખાતું થઈ જાય પછી લાવી દેજો કો.
હો, પછી લઈ જજે.
નીચે નાખી.
મોટો
પાણી એકલું પીવા બસ.
એટલે એને બાટલો ચડાવવો પડશે.
તોય ના ખાધું.
કઈ નહીં, સારું થઈ જાય, ઉડાડી મૂકવાનું. એને પાખે ઓલું થયું હોય ને એટલે ઉડી નહીં શકતું બિચારું. પાખે ખાસું ચોટ લાગ્યો ને એટલે.
આમ લે લે લે.
જો એને પાખો તો હારી જ છે, કશું પ્રોબ્લેમ નહીં થાય.
ઉચડીને લઈ લે.
બાજને ખવડાવવા માટે હારો પણ કાઢજે.
ના વાંધો નહીં.
લે લે.
બાજ લઈ ગયો, બાજ આવ્યો તો બીજો.
નહીં કરી દેજો.
ના ભાઈ, ના ભાઈ.
એ તો ઉડાડી મૂકે.
વિશાલભાઈ પકડાવો હેડ.
સારું થઈ ગળું પકડે.
મને બીક લાગે છે.
પેલા પેલા પાંચ આમ
લા કિશનભાઈ શું યાર તમે?
પાછળ પકડો લો, પીછા પકડી લો એટલે નહીં કરે.
વિશાલ પકડાય હેલ.
તું પકડ ને તે મોટે.
એક પણ પકડા, ખાલી પીછું કે ને પકડી લે.
લે.
હવે એને બે જ આપી.
ખાલી માથે પેલા એકવાર હાથ મિલ ને.
શાંતિ પાછળ ચાલ.
પાછળથી પકડે, મોટું નાખો જોજો.
મોઢું તો ખુલ્લું ખુલ્લું.
અરે ભાઈ, પાછળથી પકડી લે.
આઈ જા ને પણ બે મિનિટ.
પેલા પીછા હે ને યહીં.
હા.
મને આમ બીક લાગે.
સતાઈશ નહીં બહુ.
કશું નહીં કરે, લઈ લો, લઈ લો.
વીસ નહીં હાલ.
પાછળથી લઈ લે.
પાછળથી લઈને તો આખો પીછડા નીકાળી કાઢશે.
ના નીકળે.
ના કરો કશું.
બોક્સ અંદર, પેલા બોક્સ અંદર મેક.
આમાં સન્ની હોત તો પતી ગયું હતું.
હા.
એવું કરશો તો એ હામું થશે એવું.
હા, તું ખાલી પકડ લે, પકડ લે ભાઈ, કઈ નહીં થાય એને.
એટલે આ ડોક ખોલે મને બીક લાગે છે. જો કિશનભાઈ, ખાલી હાથ રાખ ના આગળ.
તો પકડ લે.
હાથ તમે આગળ રાખો.
આમ આગળ આગળની સાઈડ એનું ધ્યાન કરે.
બસ એમ રાખો, બસ એમ કરો એટલે નહીં કશું કરે.
આમ લઈને ડાયરેક્ટ મેલ દે.
બસ ધીમે ધીમે ધીમે.
બસ બસ બસ.
ખોખું પેક કરી નાખો.
બસ.
લઈ ગયા હવે.
ચલો ભાઈ, અબુલ સેવા કરે છે.
એટલે અંદર જઈને મસ્ત હે, પગે બાંધી દઈશું.
ઉભા રહો.
બરિયાની આ પડી હોય
ભાઈ રે, પ્યારી પ્યારી લઈ લે.
લે હાલ.
અબુલ ચાટ મારા ખાલી.
આમ ડાયરેક્ટ આમ ઉતાર દે. હા હા, આમ તો જો.
લે.
મને એને જોઈને બીક લાગે.
ઓય.
જાપો વાંકી દો, જાપો વાંકી દો.
કઈ જ નહીં હવે.
એ માપે મેળો ભાઈ.
હાથ આગો રાખ.
પર કાઢ લો, પર કાઢ લો, પર કાઢ લો, ભાંગી જાય છે.
કૂતરા આઈને ખોટું ખાઈ બઈ જાય એના કરતા વાંકી દે.
ના લે, નહીં ખાય.
આ લાયા છીએ તો હવે સરપંચ નહીં અહીં.
ગોપાલ, જય ગૌ માતા. આજે અમે બાજનું રેસ્ક્યુ કરવા જઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે.
थोड़ी शिकायत मैं करूं, नाराज बस ना होना तू जिंदगी।
બાજનું રેસ્ક્યુ કરી લીધું છે. આવું તમને કોઈ પણ ઘાયલ પક્ષી મળે તો અમારી સંસ્થાને સંપર્ક કરવા નમ્ર વિનંતી. જય ગોપાલ, જય ગૌ માતા.
कुछ तो बता जिंदगी अपना पता। थोड़ी शिकायत मैं करूं, नाराज बस ना।